તો દોસ્તો, આ છે આપણી બસ અને બસમાં જવાનું છે જીવા ગામ, જીવાવાળી મેલડી માતાજીના દર્શને. તો બન્યા રહેજો વ્લોગમાં. આ દુકાન ખુલી છે, હજી સવાર સવારમાં કોઈ આવ્યા નથી, એટલે આ બસ બસમાં આપણે જશું. તો દોસ્તો, બસ હોટલને આવી ગઈ છે, હોટલે ઊભી રહી છે. આપણે ચા પાણી પી લઈએ. બન્યા રહેજો વ્લોગમાં, કારણ કે ચા પાણી પીશું એનો વ્લોગ નહીં શૂટ નહીં કરી શકીએ, એલાઉડ છે નહીં અહીં કને મોબાઈલ. તો મિત્રો, આપણે પી લઈએ ચા પાણી, ત્યાં લગી તાતા બાય બાય. બન્યા રહેજો વ્લોગમાં. નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. તો તો દોસ્તો, આપણે હોટલે પહોંચી ગયા છીએ અને તમને બતાવું હોટલનો નજારો, તો બન્યા રહેજો વ્લોગમાં. તો આ છે, આપણે અત્યારે હોટલે પહોંચી ગયા છીએ. જો કે આપણે માતાજી મંદિર હજી છ સાત કિલોમીટર દૂર છે, તો હોટલે આપણે ચા પાણી પીતા પછી જાશું હજી. આ છે હોટલ અને દોસ્તો, જોશો હોટલનો નજારો, ગાડી છે. હવે સીધા મિત્રો આપણે મળશું ડાયરેક્ટ માતાજીના મંદિરે જ. તો બન્યા રહેજો વ્લોગમાં અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરજો. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ અત્યારે. આમ જો દુકાને ભાણેજ લેશે પાણીની બોટલ અને પાણીની તરસ લાગી છે, હાલીને આવ્યા છે એટલે તરસ લાગે. આ છે જીવાવાળી માતાજી એટલે કે મેલડીમાનું મંદિર હવે આવશે, જોઈ શકો છો તમે. અને દોસ્તો, અહીંયા કને એવું માનવામાં આવે છે કે પથરી કોઈ પણ માનતા રાખવાથી પથરી પણ નીકળી જાય છે. અને આ છે માતાજીની ધજા, તો કરો દર્શન અને બન્યા રહેજો માતાજીના. મિત્રો, આ છે માતાજીનું મંદિર અને તમે જોઈ શકો છો મિત્રો, આ દરવાજો છે. આપણે અંદર જાશું, માતાજીના દર્શન પણ કરશો અને તમને પણ દર્શન કરાવશો. તો બન્યા રહેજો વ્લોગમાં. આ બાજુ જે માતાજીને આપણે તાવો કરવાનો છે એ તાવાના તૈયારી થાય છે. આપણે ભાણેજ મિહિર સામે છે, અહીંયા કને તાવાની તૈયારી થાય છે મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કને આ મંદિર છે માતાજીનું. માતાજીના મંદિરમાં આપણે અંદર ગયા છીએ. હવે અમને તમને પણ દર્શન કરાવશો માતાજીના. તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. આ છે આઈમાના મંદિરનો નજારો જોઈ શકો છો. આ છે માતાજીનો મેલડી માનું મંદિર એટલે કે જીવા ગામમાં આવેલું છે. અને અહીંયા મંદિરમાં એવી માન્યતા છે કે જો પથરીની છે એવી પથરી હોય, જો માતાજીની માનતા રાખે તો પથરી પણ મટી જાય છે. તો દર્શન કરીને પાવન થાવ દોસ્તો. તો બન્યા રહેજો. આ જીવાવાળી મેલડી છે, અહીંયા કને બન્યા રહેજો વ્લોગમાં. આપણે હજી તાવો છે એના પણ દર્શન કરાવશું. આ માતાજીનું જોતું થાય છે, જોઈ શકો છો, પૂજા થાય છે. જ્યોત ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો આપણે મિત્રો તમને એ જ જણાવીએ કે જો જીવા ગામમાં આવો, કાઠિયાવાડમાં આવો અથવા હળવદની સાઈડમાં ચૂલી છે. આ જો તાવાની તૈયારી થાય છે, આ થઈ ગઈ છે તાવા. આ ભાઈઓ બધા પૂરી બનાવે છે, તાવો બનાવ કરવાનો છે મેલડીમાંનો, એટલે આપણે માનતા હતી રાખેલી હતી.
તો મિત્રો, કરો માતાજીની જ્યોતના દર્શન.
તાવો કરશું તો તાવો છે. આ બાજુ જોઈ શકો છો. આટલો જ. હવે નવા સ્થાને નવા સ્થળે જશે એટલે વળી તમને વ્લોગ બનાવીને સામે આવશે. તો આજ માટે આટલો જ. હવે લઈએ રજા. તો જય માતાજી, જય મેલડી, જય ખોડિયાર, જય હિન્દ, જય મા મોગલ.